હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન ભજન નીચે મેં લખીને આપેલું છે, તો પૂરેપૂરું તમે જરૂરથી સાંભળજો. આ ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સત્સંગની સાવરણી તમે બાંધજો રે, સત્સંગની સાવરણી તમે બાંધજો રે, તમે ઝીણી ઝીણી રજને વાળી નાખજો રે, તમારા મનના મંદિર ચોખા રાખજો રે, તમારા મનના મંદિર ચોખા રાખજો રે. સત્સંગની સાવરણી તમે બાંધજો રે. પેલે ખૂણે તે માયાને મોહ છે રે, પેલે ખૂણે તે માયાને મોહ છે રે, તમે માયાને મોહ કાઢી નાખજો રે, તમારા મનના મંદિર ચોખા રાખજો રે, તમારા મનના મંદિર ચોખા રાખજો રે. સતસંગની સાવરણી તમે બાંધજો રે. બીજા ખૂણે તે જાળને જંજાલ છે રે, બીજા ખૂણે તે જાળને જંજાલ છે રે, તમે જાળ જંજાળ કાઢી નાખજો રે, તમારા મનના મંદિરને ચોખા રાખજો રે, તમારા મનના મંદિરને ચોખા રાખજો રે. સતસંગની સાવરણી તમે બાંધજો રે. ત્રીજે ખૂણે તે આંખોના ઝેર છે રે, ત્રીજા ખૂણે તે આંખોના ઝેર છે રે, તમે આંખોના ઝેર કાઢી નાખજો રે, તમારા મનના મંદિરને ચોખા રાખજો રે, તમારા મનના મંદિરને ચોખા રાખજો રે. સતસંગની સાવરણી તમે બાંધજો રે. ચોથા ખૂણે તે કાળ અને ક્રોધ છે રે, ચોથા ખૂણે તે કાળ અને ક્રોધ છે રે, તમે કાળ અને ક્રોધ કાઢી નાખજો રે, તમારા મનના મંદિરને ચોખા રાખજો રે, તમારા મનના મંદિરને ચોખા રાખજો રે. સતસંગની સાવરણી તમે બાંધજો રે. જે ઘરમાં મા બાપના માન છે રે, જે ઘરમાં મા બાપના માન છે રે, એ ઘર નહીં મંદિર છે, તમારા મનના મંદિરને ચોખા રાખજો રે, કે સતસંગની સાવરણી તમે બાંધજો રે. જેના ઘરમાં રામાયણ ભાગવત છે, જેના ઘરમાં રામાયણ અને ભાગવત છે તે ઘરમાં નિત્ય સત્સંગ હોય તમારા મનના મંદિરને ચોખા રાખજો રે તમારા મનના મંદિરને ચોખા રાખજો રે સત્સંગની સાવરણી તમે બાંધજો રે.